જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માતાજી નારાજ કેમ થાય, આપણાથી દેવ રુષ્ટ કેમ થાય. તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. માતાજી અને માણસમાં તફાવત હોય છે એવું તમને જણાવવાનું છું. હવે હું તમને આવું કેમ કહું છું કે માતાજી અને માણસમાં તફાવત હોય છે, બરાબર? તો હું તમને આગળ શાંતિથી પૂરો વિડીયો જોજો, તમને સમજણ પડી જશે કે હું કહેવા શું માગું છું. તો મિત્રો, વારંવાર એક પ્રશ્ન આવે છે, માતાજી નારાજ છે અમારાથી, બરાબર? અને માતાજી નારાજ કેમ થાય? તો મિત્રો, માતાજી નારાજ થવાનું કારણ અમુક જગ્યાએ એવા પણ સાંભળ્યા છે, એટલા માટે મેં આ થંબનેલમાં લખ્યું છે કે માતાજી અને માણસમાં તફાવત છે. માતાજી અને માણસમાં તફાવત હોય છે, બરાબર? કેમ કે અમુક જગ્યાએ એક બે મેસેજ અને કોમેન્ટ એવા આવ્યા હતા કે અમે અમુક જગ્યાએ પૂછવા ગયા હતા તો એમને કીધું કે તમારા માતાજીની ઓઠી છે, બરાબર? આંટી એટલે રુષ્ટ હોવા, નારાજ હોવું, બરાબર? તો મેં એમને પૂછ્યું કે શું કારણથી એવું તમને કીધું છે? સામે કોઈએ તમને કીધું હોય, કોઈ બુવાજી ભગત હોય, ગમે તે ના હોય, બરાબર, કે ભાઈ તમારા આ દેવનો આ પ્રોબ્લેમ છે. તો મેં કીધું એવું શું કારણ તમને કીધું કે માતાજી તમારાથી નારાજ છે, એનું શું કારણ બતાવ્યું? તો એમને ઘણા બધા કારણ કીધા, એમાંથી હું તમને કહું છું એક બે કારણ, બરાબર? નામ નથી આપતો કે કોની વાત છે અને કોને કરી હતી, ખાલી ઉદાહરણ આપું છું. તો એમને એવું કીધું કે તમારા માતાજીને તમે ટાઈમસર દીવાબત્તી નથી કરતા એટલે માતાજી રુષ્ટ થઈ ગયા છે, આવી વાત આવી, બરાબર? પછી બીજું એક એવું વસ્તુ કીધી એમને કે તમારા મઢમાં કોઈ બહારનું દેવ આવીને બેસી ગયું છે એટલે માતાજી નારાજ થઈ ગયા છે, બરાબર? આ બધી વસ્તુ એવી 4-5 વસ્તુ જે કીધી છે. અને વાસ્તવમાં પછી શું કે જેના જોડે સમજણ નથી, બરાબર, જે દુઃખી છે, જે માતાજીને બહુ માને છે, આસ્તિક માણસ છે, બરાબર, હવે આવી બધી વાતો તમે એમના મગજમાં નાખો એટલે એ માતાજી ઉપર શ્રદ્ધા રાખતા હોય, બરાબર, માતાજીની દિલથી પૂજતા હોય, માનતા હોય, એટલે એ શું કરે, તમારી વાતનું માન રાખી એમને એવું લાગે કે કોઈ માતાજીના ભોવા પાસે જઈએ છીએ, માતાજીએ જ કીધું હશે, એટલે પછી આવા મગજમાં વેમ નાખી દે પછી ઘરે જઈ અને આ બધું અમુક અમુક વિધિઓ નિવારણ આપે, બરાબર. એટલે એ ત્યાં ઘરે જઈને અપ્લાય કરે, અપ્લાય કરે એટલે વાસ્તવમાં એવું કંઈ હોય નહીં, એટલે પછી એને પડે દુઃખ, બરાબર. હવે દુઃખ પડે એટલે પાછા તમે એ કન્ફ્યુઝન થઈ જાય તમારામાં કે ભાઈ ભુવાજીએ કીધું તું, બરાબર, અમે કર્યું છતાંય ફરક પડ્યો નથી. ફરીથી તમે જાઓ એટલે કંઈક બીજું આવી જાય, બરાબર. પછી તમને એવું લાગે કે બસ અહીંયાથી કંઈ ફરક નથી પડતો, એટલે તમે પછી ઠેકાણું બદલો, ભાઈ અહીંયા જઈએ, ચલો અહીંયા જઈએ તો ફરક પડી જાય, એથી કંઈક વાત નવી તમને જાણવા મળે. આવું બધું બનતું હોય છે, બરાબર. મારો કહેવાનો તાર્થ એ છે કે માતાજી નારાજ કેમ થાય, બરાબર, એનું મોટા કારણ શું હોય? તો મિત્રો કોઈ એમ કહેતું હોય કે તમારી ભક્તિ તમે કરતા હતા ને બંધ કરી એટલે માતાજી નારાજ થાય છે. તમે ટાઈમસર દીવાબત્તી કરતા હતા અને કોઈક દિવસ ચૂકી ગયા છો તો માતાજી નારાજ થાય છે. તો આ બધું સત્ય નથી, બરાબર. આ સત્ય છે જ નહીં. માતાજી જે છે, દેવ જે છે, ભગવાન જે છે, બરાબર, એ વચન આધીન ચાલતા હોય, વચન આધીન દેવ ચાલતું હોય, બરાબર. એટલે માતાજી નારાજ થાય તો એનું મોટામાં મોટા જે મોટું રીઝન છે એ કોઈ વચનનું ચૂકી જવું. વચન એટલે આપણે બોલીએ એની વાત કરું છું, જે આપણા મોઢામાંથી નીકળી જાય વચન, અને વચન તમે પાલન ના કરો, અથવા તો માતાજી કઈ વચન બોલી ગયા હોય અને એને સાંભળીને તમે અનુસરો નહીં, એને નજરઅંદાજ કરો, તો આ બે જ વસ્તુથી માતાજી નારાજ થાય, બરાબર. બાકી આ દીવાબત્તીની વાત કરી, પછી કોઈ આવીને બેસે, એ બધું બહુ નાની નાની વાતો થઈ ગઈ અને આ તમે જોઈ નથી, બરાબર. તમે કોઈ જગ્યાએથી કોઈએ તમને કીધું તો તમારા જોડે પરમાણ નથી કે ભાઈ આ વસ્તુ બની હશે. અને મારું તો એટલું માનવું છે કે મારી સમજણ મુજબ માતાજી આ રીતે જ નારાજ થાય. જે બે તમને મેં જણાયા કે વચનથી, કાં તો એને કોઈ વચન આપ્યું હોય દેવે ભગવાને માતાજી આપણને કે આ તમારે આટલું નથી કરવાનું, તો એના ઉપર જતા રહીએ તો માતાજી નારાજ થાય, અથવા તો આપણા મોઢાથી માતાજીને કોઈ વચન અપાઈ ગયું હોય કે આ ટાઈમે અથવા તો આટલા ટાઈમમાં અથવા તો આજ પછી હું નહીં કરું, કોઈ પણ વસ્તુ હોય, આ ત્રણ વસ્તુ તમે ભૂલી ગયા હોય, ના અનુસરી હોય તો જ માતાજી રુષ્ટ થાય.
હવે mataji અને માણસમાં આટલો તફાવત છે, બરાબર? તમે દીવાબત્તી એક ટાઈમ ચૂકી ગયા છો તો પછી કોઈ mataji એ દિવ્ય શક્તિ છે, બરાબર? એવી નાની નાની અઠો ના પકડે માતા, એ દેવ છે, આપણે એને માં કહીએ છીએ. તમે દીવો ટાઈમે ના કર્યો એટલે હું રુષ્ટ છું, તમને દુઃખ આપીશ, એવું ના બને, બરાબર? તમારા મઢમાં કોઈ બીજું દેવ આવીને બેસી ગયું છે એટલે mataji નારાજ થઈ ગયા છે, તમને દુઃખ આપે છે, એવું એ ના બને, બરાબર? એટલે આ બધી ખોટી વસ્તુ છે મારી સમજણ મુજબ. પછી તમારે માનવું હોય, દુઃખી થવું હોય તો મને તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, પણ મારું એટલું કહેવું છે કે mataji નારાજ એ બે જ કારણોથી થાય કે માતાજીનું વચન તમે ના પાળો અથવા તમે આલેલું વચન ના નિભાવો તો જ mataji નારાજ થાય. આટલું જ મગજમાં રાખશો તો કોઈ દાડો mataji અમારાથી નારાજ છે એવો અને mataji નારાજ કેમ થાય છે એવો પ્રશ્ન કોઈ વાર તમારી લાઈફમાં નહીં આવે, તમારી જિંદગીમાં નહીં આવે. તો મિત્રો, જે પણ માણસે મેસેજ કર્યા હતા એમના માટે સ્પેશિયલી વીડિયો મેં બનાવી દીધો છે, બરાબર? વીડિયો તમને ગમ્યો હોય, સમજણ મળી ગઈ હોય તમને, કદાચ આ વીડિયો તમે જોતા હોય ભાઈ જેને મેસેજ કર્યો હતો, કેમ કે હું નામ મેન્શન નહીં કરતો, એમને ના પાડી દીધે, તો કોમેન્ટ કરી દેજો કે હા આ મેસેજ મારો હતો, બરાબર? તો મને એવું લાગે કે ના, મારી મહેનત ફળી. વીડિયો બીજા જે પણ ભાવિ ભક્તો સભ્યો જોવે છે એમને ગમે તો શેર કરવાનું, બરાબર? ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો સારી એવી, અને કોઈના મગજમાં કોઈ પ્રશ્ન ચાલતો હોય જેનું નિરાકરણ ના મળતું હોય, જેનો તમારે વીડિયો કોઈ વિષય ઉપર તમારે જોઈતો હોય તો કોમેન્ટ કરજો, બરાબર? કોઈ સારી એવી કોમેન્ટ હશે જે ઘણા માણસોને જાણવા જેવી હશે તો હું એના ઉપર વીડિયો તમારા માટે લાવીશ, એવો હું પ્રયાસ પણ કરીશ અને 100% હું કરીશ કે હા, જે એક જ કોમન એક ને એક પ્રશ્ન હશે તો 1000% એના પર વીડિયો આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.